આપ જોઈ રહ્યા છો વી ન્યૂઝ સંપૂર્ણ ગુજરાતી. બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જોવા મળે. મળતી વિગત મુજબ બગસરા મસુવાઈ મંદિર પાસે મિની બસ ફૂલફાટ ઝડપે મિની બસ આવતા બેકાબૂ થતાં પલટી મારી જતા બે વ્યક્તિના મોત, સોળ લોકો ઘાયલ, બે ગંભીર. મળતી વિગત મુજબ શ્યામ ટ્રાવેલ્સ નામની બસ અમરેલીથી ઈશ્વરીયા જતી વખતે બગસરા બાયપાસ પાસે અકસ્માત થયો. કંકુ પગલા કરવા ગયેલ પરિવારના સભ્યોને અકસ્માત નડ્યો. એક મહિલા તેમજ એક બાળકીનું ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા. વિગત અનુસાર બગસરા બાયપાસ પાસે મસુવાઈના મંદિર પાસે શ્યામ ટ્રાવેલ્સ નામની ખાનગી ટ્રાવેલ્સ બસ અમરેલીથી વિસાવદર ઈશ્વરીયા ગામે કંકુ પગલા ગયેલ પરિવારના સભ્યો પરત ફરતી વેળાએ બગસરા પાસે અકસ્માત નડ્યો. એક મહિલા ગીતાબેન હસમુખભાઈ રૂડાણી ઉંમર વર્ષ સાઠ રહે બરાડિયા ગીર અને આરતીબેન હિરેનભાઈ રૂડાણી ઉંમર વર્ષ સાત તે બારડિયા ગીર રહે ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા. તેમજ અન્ય સોળ વ્યક્તિ ઈજા અને બે ગંભીર હાલત થતાં અમુક રાજકોટ ખાતે રિફર કરેલ છે. ત્યારે ઘટના સ્થળે પોલીસ દોડી આવેલ હતી. તેમજ ચૂંટણીનો માહોલ હોવાથી પ્રાંત અધિકારી નંદા સાહેબ પણ ઘટના સ્થળે દોડી આવેલ હતા. આ સમગ્ર ઘટનાની બનતા ત્યાંથી પસાર થતા ચૂંટણી ફરજ પરના પોલીસ ઓબ્ઝર્વેશન અધિકારી નાઝનીન વસીમ પસાર થતા અધિકારી તે આ ઘટના જોઈ પોતાના વાહનમાંથી નીચે ઉતરી ગયા હતા અને લોકોની મદદે લાગી લોકોને હોસ્પિટલે પહોંચાડવા મદદરૂપ થયા હતા. જ્યારે લોકોએ આ દ્રશ્ય જોતા અધિકારીઓ આજુ માનવતા જીવે જીવે છે તેવી ચર્ચા કરવા લાગ્યા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
એનો ફેરફાર
આને લઈ લ્યો. ટ્રેક્ટરમાં લેવા છે કે
બહાર લઈ લ્યો.
હાલો.
બૂટને ઉપર કટવી નાખી.
પછી નહીં.
તમે રવાના થાઓ. ઓલે પ્રાઇવેટ લઈ લ્યો જાન્યુઆરી જુનાગઢમાં. હા હા, જુનાગઢ જવાનું છે. હાલો ભાઈ, આમાં હાલો, આમાં લઈ લ્યો. ઘરની ગાડીઓ છે કે એમ્બ્યુલન્સ? હાલો હાલો હાલો, જુનાગઢ જવું છે. તમારું એને અમારે
ઉપાધિ કરો.
પંદર પેશન્ટ છે, તમારે એક એમ્બ્યુલન્સ
ઉભા રહ્યો નારાયણભાઈ, હજી બે છે, એમાં હજી એકને લઈ લ્યો.
હાલો,
એમ્બ્યુલન્સ જોતી હોય તમતારે.
હે સાહેબ, ડેટ કેટલા?
તો લઈ આવું, મગાવો. આ રહ્યું, અહીં પડ્યું છે, લઈ લો.
ગંભીર ઈજા વાળા રાજકોટ ને જુનાગઢ મોકલી દીધા.
રીતે બનાવો હતો?
બનાવમાં એવું છે, કાંઈ નહીં, બસ હાલતી હતી.
ક્યાંથી જતા હતા ને ક્યાં, કઈ બાજુ?
અમરેલીથી આવતા હતા અને વિસાવદર જતા હતા અમે લોકો, અને બસ પલટી ખાઈ ગઈ ડાયરેક્ટ જ. બસ એવી ચલાવતા હતા જેવી બસ, એટલે પલટી ખાઈ ગઈ. શ્યામ ટ્રાવેલ્સ.
ક્યાંની?
વિસાવદરની હતી.
હા. એટલે ફૂલ પાટથી હાલતી હતી ગાડી, કઈ રીતે?
હા, ફૂલ સ્પીડ થી જ ગાડી ચલાવતો હતો એ. ડાયરેક્ટ પલટી જ ખાઈ ગઈ, કાંઈ આગળ વાહન કે કાંઈ હતું જ નહીં, ડાયરેક્ટ પલટી ખાઈ ગઈ ગાડી.
કેટલા સભ્ય હતા?
હું એક જ હતી.
અચ્છા.
ત્રીસ થી પાંત્રીસ જણ છે.
હા.
આજે કઈ રીતનો બનાવ બન્યો હતો, શું હતું?
એ લોકો કંકુ પગલામાં, મારા નણંદની છોકરી હતી ને, કંકુ પગલામાં જતા હતા.
કઈ જગ્યાએથી?
ઈશ્વરિયા.
ઈશ્વરિયા.
ઈશ્વરિયાથી અહીંયા અમરેલી જતા હતા.
હા હા.
તો વળતા પાછા બધું જમીને કારવીને આવતા હતા ને તો ગાડી છે ને પલટી મારી ગઈ.
એટલે જાતા હતા પછી કઈ જગ્યાએ?
આ જાતા હતા અમરેલી, પછી આવતા હતા ને ત્યારે પલટી મારી ગઈ ગાડી.
શું નામ છે બેનનું?
બેનનું ગીતાબેન છે, રૂડાણી ગીતાબેન. એના ઘરના હર્ષુભાઈ.
આખું નામ બોલો.
રૂડાણી ગીતાબેન હર્ષુભાઈ બરડિયા.
છોકરીનું નામ શું છે?
એનું નામ છે આરવી. એના છોકરાની છોકરી છે, આરવી નામ છે. એ લોકો સુરત છે.
એના પપ્પા?
હિરણભાઈ.
અટક?
અટક રૂડાણી.
હાલમાં એ કયા ગામમાં એનું વતન છે?
એ છે ને, એ લોકો સુરત છે, એ છે બરડિયા, પણ એનો છોકરો હર્ષુભાઈનો છોકરો સુરત છે. આ એના છોકરાની છોકરી છે આ આરવી.
અચ્છા.